રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે ઘણા ખેડૂત મિત્રોનો ફોન હતો, મેસેજ હતો કે ભાઈ અમારે જીરાના પાકની માલિપા, વરિયાળીના પાકની માલિપા, ઈસુબગુલના પાકની માલિપા, ધાણાના પાકની માલિપા અજમો કર્યો હોય, રાય કરી હોય, તો હવે બધામાં અમારે ખાતર આપવું છે, તો કયું ખાતર અને કયા સમયે આપી શકાય એ તમને થોડુંક અમને થોડુંક જણાવો, જેથી કરીને અમારા પાકમાં અમે વધારાનું આ જે રાસાયણિક ખાતર આવે છે એ વાપરી અને ઉત્પાદન નથી લઈ શકતા, તો શું એલિમેન્ટ્સ આપી, ખોરાક આપી અને વધારે ઉત્પાદન લઈ શકીએ? તો આપણે આ વિડીયોમાં વાત કરીશું કે ભાઈ એને ટાઈમ ટુ ટાઈમ જોવે તે તમે એને ખાતર આપો, જેથી કરીને પાકને પૂરતું પોષણ મળે અને આપણને ઉત્પાદન મળે. એ પહેલા ખેડૂત મિત્રો, વિડીયો શરૂ થાય એ પહેલા આપણે એક વાત કરી દઈએ કે ભાઈ આપણી ચેનલમાં કોઈ નવા ખેડૂત મિત્રો હોય અને આપણી માહિતી જો એમને ગમતી હોય, સારી લાગતી હોય, તો વિડીયોને ફર્સ્ટ ક્લાસ રીતે એને સબસ્ક્રાઇબ કરી લેવાનું છે. ફર્સ્ટ ક્લાસ એટલે હું એક બટન આવે દબી ગયો એટલે લાઈક સબસ્ક્રાઇબ થઈ જાય, એટલે હરેક ખેડૂત મિત્રોને વિડીયો આપણો સાત વાગે મળી જાય. બીજું કે કેવી રીતે કરવાનો હોય, જો આ આ રીતનો આપણો વિડીયો આવે છે. હવે અહીંયા જે કાળા અક્ષરમાં લખેલું છે, ઘણા લાલમાં હોય, ઘણા ખેડૂત મિત્રોના ફોનમાં કાળામાં હોય, કોકને લાલ ઓલામાં હોય, તેને ખાલી આમ દબી દેવાનું છે. દબી ગયો ને એટલે વહી જાય, લાલ હશે તોય વહી જાય અને કાળું હશે તોય વહી જાય, એટલે આપણી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય, બરાબર છે. પછી આપણે આ વાત કરીએ હવે આપણે જીરુમાં ખાતરની. હરેક પાકની વાત છે ભાઈ, શિયાળોમાં જે આપણે ઘઉં થતા હોય, વરિયાળી થતી હોય, ધાણા, જીરું, અજમો, આ છે તે છે ખાતર. તો ખાસ વાત એ કરવાની છે ખેડૂત મિત્રો કે ખાતર આપણે આપીએ છીએ ને એમાં નાના મોટે અંશે થોડી જરી ભૂલ થઈ જતી હોય છે કે ભાઈ આપવાનું થોડું હોય છે અને આપણે આપી દેતા હોય છે એને પુષ્કળ પ્રમાણમાં. કેવી રીતે કે ભાઈ નાઇટ્રોજન એટલે કે યુરિયા વીઘે એને દસ બાર કિલોની જરૂરિયાત હોય રહેતી હોય છે, તો આપણે બે વીઘે થેલી ઉડાડી દઈએ, એટલે કે એક વીઘાની માલિપા પચીસ કિલોની આસપાસ આપણું ખાતર જતું રહ્યું. ખરેખર એને યુરિયા આઠ દસ કિલોની જરૂરિયાત હોતી હોય છે અને આપણે વધારે આપી દેતા હોય છે. પણ જો એ ખાતર ઓછું કરી અને એની સાથે જો તમે સલ્ફર આપો, જો ઝીંક આપો, જો તમે એની સાથે માઇકોરાઇઝા આપો, તમે એની સાથે કોઈ ફૂગનાશક દવા સારી નાખો, તો અતિ આવશ્યક અને એને જે તત્વો જોવે છે એ તત્વો મળી જાય. દાખલા તરીકે કે ભાઈ તમારે જીરું પાવું છે, હવે એની પહેલા તમારે દવા નાખવી છે, તો જીરુના પાકની માલિપા તમે યુરિયા ખાલી દસ કિલો લેખે જ આપો.
યુરિયા તમે ખાલી દસ કિલો લેખે જ આપો, પણ એની સાથે તમે ઝીંક વીઘે પાંચ કિલો અવશ્ય આપો. ચાહે ઓમકારનું આપો, વનિતાનું આપો, રકાર્ડોનું આપો, એરિસનું આપો, ઓમકારનું આપો, કોઈ બી કંપનીનું તમ તારે મલ્ટીપ્લેક્સનું આપો. ઝીંક એમાં zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વો, મેનિબ્લોડમ જેવા સૂક્ષ્મ તત્વો, માઇક્રોન્યુટ્રન તત્વો રહેલા છે. એ ખોરાકની એને અતિ આવશ્યક જરૂરિયાત છે. આપણે જેને નથી આપતા એ જરૂરથી આપો. બીજું, એની સાથે તમે સલ્ફર વીઘે બે કિલો લેખે આપો. જો આ સલ્ફર જ છે, બરોબર? કોઈ બી કંપનીનું તમે તમતાર સલ્ફર લ્યો, એંશી ટકા, નેવું ટકા, બે કિલો લેખે તમે એને સલ્ફર આપો, જેથી કરીને આ મૂળિયામાં જમીનજન્ય જે અમુક ટકા ફૂગ લાગતી હોય તો એ પણ હટી જશે અને સાથે સાથે એક હળવું ફૂગનાશકનું કામ પણ કરશે, બરોબર? પછી બે કિલો લેખે એને માઇકોરાજા આપો છો. આ માઇકોરાજા છે ધાનુકા કંપનીનું, બરોબર છે? વીઘે બે કિલોની જરૂરિયાત છે. એ જમીનમાં તમે નાખી દેવો એટલે પિસ્તાલીસ થી સાઠ દિવસ સુધી જમીનની માલિપા તમે જે પાક કર્યો છે એ પાકને સતત એને મૂળ ફૂટાવવાનું કામ કર્યા કરશે. અને આજુબાજુમાં તમે જે કાંઈ ખાતર નાખેલું છે, ડીપી, યુરિયા, મોરસુ, can, phos, magnesium, zinc, sulphur, વીસ વીસ જીરો તેર કે મહાધન કે કોઈ બી ખાતર નાખ્યું છે, એને ઓગાળી અને છોડને વ્યવસ્થિત આપવાનું કામ એ કરશે, બરાબર છે? એટલે એનો મતલબ એ છો કે તમે આપેલું જમીનમાં ખાતર પૂરતે પૂરતું ઓગાળી અને છોડને આપી દીધું છે, બરાબર? તો આ વસ્તુ મહત્વની છે. હવે જો તમે એની સાથે જીરુનો પાક કર્યો હોય, ધાણાનો પાક કર્યો હોય, તો એની હારે યુપીએલ નું સાફિલાઇઝર આવે છે, બરોબર? સાફિલાઇઝર જો વીઘે તમે ચારસો ગ્રામ જો પર વીઘે આપો, ચારસો થી પાંચસો ગ્રામ જો આપો તો અતિ આવશ્યક બહુ સારું કામ થાય. શું કામ? કારણ કે એમાં કાર્બેડેન્ઝમ અને મેન્કોઝેબ બંને એક ફંગીસાઇડ આવે છે, જે સિસ્ટમિક અને કોન્ટેક્ટ ફંગીસાઇડ થઈ જાય કે જમીનજન્ય કે બીજજન્ય કે પછી થોડું બધું વાતાવરણજન્ય કે થોડુંક પાણી ભાંભળું હોય, મોળું હોય, આપણું હળવું હોય, તો એ જન્ય જે ફૂગ અમુક ટકા જનરેટ થતી હોય તો શરૂઆતના સમયથી તે ફૂગ જતી રહે, હટી જાય, વહી જાય, બરોબર? તો આ આપણને વધારાનો ફાયદો થાય. તો શું નાખવાનું છે? યુરિયા વીઘે આઠ થી દસ કિલો, ઝીંક વીઘે પાંચ કિલો, સલ્ફર વીઘે બે કિલો, માઇકોરાઝા વીઘે બે કિલો. આ ચાર ખાતર તમારે એને ફરજિયાત આપવાના છે. પ્લસમાં જો તમે ફૂગનાશક દવા અને જમીનમાં આપો, બરાબર, તો એને જે જમીનમાં ફૂગ લાગે છે શરૂઆતના સ્ટેજની માલિપા, તો એમાં તમારે એંશી ટકા નેવું ટકાની તમારે રાહત થઈ જાય. હકીકત થાય છે કેવું કે નાનું જીરું હોય ને ત્યારે હવામાં હોય ત્યારે આપણે એટલો બધો એને હાચવતા નથી.
જેમ કે આપણું નાનું બાળક હોય, નાના બાળકને તમે એને હાચવો, બરાબર, કે ભાઈ તમે એને પરાણે પકડીને તમે એને દૂધ પાવ, છાશ પાવ, ખવડાવો, આ છે તે છે. પણ જ્યારે પોતે મોટું થઈ જાય, દોડાદોડી કરવા માંડે અને થોડુંક બોલવા માંડે, એટલે ઓટોમેટિક એની મેળે કહેવા માંડે, મમ્મી મને થોડુંક ભૂ આપો, પાણી આપો, જળ આપો, ખોરાક આપો, ખાવાનું આપો, તમે મને નાસ્તો આપો. એ જે માગવા માંડે છે ને એટલે તમને ખ્યાલ આવી જાય કે છોકરાને હવે ખાવું છે ને ભૂખ લાગી ગઈ છે. તો છોડ તમારી પાસે માગતો નથી, પણ એની જે માગવાની રીત છે ને એ અલગ છે. છોડ પીળો પડવા માંડે, સુકાવા માંડે, લસાવા માંડે, મૂડમાં ન રહે, કોળે નહીં, ફૂટે નહીં, વજ ન પકડે, બરોબર, તમને જોવો ન ગમે, નભરવો થઈ જાય. આ જે છે ને એ છોડ આપણી પાસેથી ખોરાક ખાવાનું માંગે છે. હવે જો મારી વાત ઉપર વિશ્વાસ ન આવે તો જે ખેડૂત મિત્રોને પાંચ વીઘાનું જીરું હોય અથવા તો પાંચ વીઘા વધારે જીરું હોય છે, અને પાંચ વીઘાથી વધારે કે ભાઈ દસ વીઘાનું જીરું છે, તો એ ખેડૂત મિત્રો ફરજિયાત બે વીઘામાં કે ત્રણ વીઘામાં તમ તારે અખતરો કરે. હવે આ બધી વસ્તુ છે તમારા વિસ્તારમાં આરામથી મળી જાય, કોઈ બી દુકાનમાંથી તમ તારે મળી રહે, બરાબર છે. તો આ ખાસ વસ્તુ તમે જો બે વીઘામાં તમે અખતરો કરો અને તમને જો પાંચ દસ દિવસમાં ફરક ન લાગે તો આપણો વીડિયો નહીં જોવાનો કાકા, આ ગેરંટી છે આપણી. કારણ કે તમે એને પૂરા તત્વો આપી દો છો, zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ, મેનિબ્લોડમ, સલ્ફર, બરોબર છે. પછી તમે એને નાઇટ્રોજન આપો છો, માઇકોરાઝા તમે એને આપો છો. આ જે તત્વો છે શરૂઆતના સમયમાં એને જોતા હોય એ શરૂઆતના તત્વો જો શરૂઆતના સમયમાં તમે એને આપી દો તો છોડની હાઇટ સારી વધશે, છોડનું થળિયું મજબૂત થશે, છોડમાં મૂળિયા વધારે આવી જાય, એનાથી હુકારો ઓછો આવશે, પીળો ઓછો પડશે, લાલ થવાનો પ્રશ્ન નહીં રહે. અને વાદળછાયું વાતાવરણ શું હોય કદાચ બે ત્રણ દિવસ, બરોબર, તો એ છોડવાને તમે મજબૂતાઈથી ઊભો રાખી શકશો, મજબૂતાઈથી ઊભો હશે. આ વસ્તુ ખાસ આમ ખાસ જરૂરી છે, જે ખરેખર આપણે એને યુરિયા નાખીને પતાવી દઈએ કે ભાઈ હવે એને બીજું કાંઈ જરૂરિયાત નથી. જરૂરિયાત એને બધી વસ્તુની છે, જરૂરિયાત તમે એની વસ્તુને આપો. આ વસ્તુ જો આપણે નહીં આપીએ, બરાબર, તો તમે જે ઉત્પાદનની આશા લઈને બેઠા છો એમાં તમારે પચાસ ટકા કાપ મુકાઈ જાય. શું કામ કે એક દાખલો આપું તમને કે પચાસ હજાર તમે દાણા નાખ્યા છે એક એકરની માલિપા, હવે પોષણ નહીં મળવાની હિસાબે એમાં લી દસ ટકા દાણા વયા ગયા, એટલે કે પાંચસો દાણા વયા ગયા, બરોબર. પછી પાંચસો દાણા એને ફૂગ લાગી ગઈ, તમે દવા આપવા છતાં અથવા તો આપો એની પેલા વયા ગયા, ફૂગ લાગી નહીં તે, કારણ કે મેં કીધું ને સાફિલાઇઝર નાખવાનું, સાફિલાઇઝર આપો કે કોપર આપો કે સાફ આપો કે સિક્સર આપો કે મેકોબેન આપો, કોઈ બી આપો, પણ આમાં શું છે સાફિલાઇઝરમાં એક એલિમેન્ટ્સ વધારાના આવે છે એટલે અનુકૂળતા વધારે રહે. બાકી આપણે મેટાલક્ષી, મેનકોઝેબ ને આપણે આપીએ જ છીએ, એમાં તમે આપી શકો છો, એમાં કાંઈ ના નથી, એ આપો તમ તારે, બરોબર. પણ આ થોડુંક આપણને અનુકૂળતા વધારે એ પડે છે કે એમાં એલિમેન્ટ્સ ભેગા આવે છે. હવે જો એ તત્વોના હિસાબે આપણને શરૂઆતના પાકમાં ઉગ્યું ત્યારથી જો વીસ ટકા પચીસ ટકા વયું જાય, એટલે કે પચાસ હજાર તમે દાણા વાવ્યા હતા એમાં એટલે સાડા બાર હજાર દાણા વયા ગયા. હવે જે દાણા વધ્યા છે એમાંથી તમને ઉત્પાદનની આશા તમારી ડબલની થઈ જાય.
તમારા ઉત્પાદનની તમને એમાંથી ઉત્પાદન લેવાની આશા તમારી ડબલ થઈ જાય. હવે આ ક્યારે શક્ય નથી, કારણ કે એ પછીથી દસ થી પંદર ટકા તો દવા છાંટતા છાંટતા જીરુનો જેને પાક કર્યો હોય એને ખ્યાલ હોય કે દવા છાંટતા છાંટતા જો ધ્યાન ન રહ્યું, ઝાકળ લાગી ગયો હોય, કાળી શરમી આવી ગઈ હોય તો જતું રહે. તો આપણને જે ચાલીસ ટકા નુકસાન થાય છે ને એ પહેલેથી જ નુકસાન આપણે કરતા આવીએ છીએ, બરાબર? કે શરૂઆતમાં નાનો નાનો છોડવો હોય, બરોબર, જીરુનો, ત્યારે આપણે ફંગીસાઇડની દવા નાખીએ, ફૂગનાશકની દવા નાખીએ, ત્યારે આપણે કાર્બેન્ડાઝિમ મેન્કોઝેબ આપણે આપતા હોઈએ છીએ, અથવા તો મેટાલક્ષી આપણે આપતા હોઈએ છીએ, અથવા તો કોઈ હળવું આપણે ફૂગનાશક આપણે છાંટતા હોઈએ છીએ. હળવું ફૂગનાશક એટલે શું? એવું કાંઈ નથી આવતું. ફૂગનાશકની એની કામ કરવાની શૈલી હોય છે અને ફૂગનાશક એક બન્યું હોય એની એક અલગ પદ્ધતિ હોય છે કે ભાઈ મેટાલક્ષી ને મેન્કોઝેબ છે એ આ ફૂગને મારે છે અને જે નવા મોલિક્યુલ આવ્યા છે એ આટલી પ્રકારની ફૂગોને રોકે છે. ફૂગ કેટલા પ્રકારની થાય છે? અર્લી બ્લાઇટ થાય, લેટ બ્લાઇટ થાય, ટીપ બ્લાઇટ થાય, સ્કેલેપ્સમ રોપ્સી થાય છે, પછી ટીપ બ્લાઇટ થાય છે, જાંબલી ધાબાનો જે આપણે રોગ કહેતા હોય એ થાય છે, કાળી ચરમી આવે છે, પછી પર્પલ બ્લોચ નામની ફૂગ આવે છે, બરાબર? પછી આપણે એન્ટીબેક્ટેરિયલ ફંગીસાઇડ આવે છે. એ બીજું કેટલી આવે અમને ખુદને મને ખુદને યાદ નથી કેટલી બધી ફૂગનાશકો ફૂગું આવે છે. તો હવે આને માટેની મેં ઘણા ખેડૂત મિત્રોને ભલામણ કરી છે. આજથી જેને આગતરું જીરું કર્યું હતું અને એમના ફોટા આવતા હતા કે હિતેશભાઈ આ રીતનું જીરું થવા માંડ્યું છે, જાંબલી જીરું થવા માંડ્યું છે, જીરામાં લીલો સુકારો આવી ગયો છે, અથવા તો અમુક અમુક છોડવા પીળા થવા માંડ્યા છે, શું કરવું? તો મેં બે ફૂગનાશકની ભલામણ કરી હતી, બે ફૂગનાશકની. એક તો બીએસએફ નું પ્રાયક્ઝર અથવા તો મેરીવન, આ બે માં એક લેવાનું અને એની સાથે સુદર્શનનું ટ્રાયશોટ મેં કીધું હતું, સુદર્શન કંપનીનું મેં ટ્રાયશોટ કીધું હતું. આ બે ફૂગનાશક જ છે. હવે આ બે ફૂગનાશકને જો તમે પ્રાયક્ઝર લ્યો તો પંપે બાર એમએલ અને ટ્રાયશોટ લ્યો તો પંપે પચીસ એમએલ, અથવા તો પ્રાયક્ઝરની જગ્યાએ જો મેરીવન લ્યો તો પંપે આઠ એમએલ અને એની સાથે તમારે ટ્રાયશોટ નાખવાનું છે પંપે પચીસ એમએલ. આ બે ફૂગનાશક દવાના ફરજિયાત પ્રમાણે તમારે સ્પ્રે મારી દેવાના છે. અત્યારે કોઈ પણ પ્રકારનું આડાઅવળું તમારે વિચારવાનું જ નથી. તમારા વિસ્તારમાં મળી રહેશે, તમારે એને પરચેસ કરી અને જીરુના પાકમાં જે મેં માપ કીધું છે એ પ્રમાણે તમારે નાખી દેવાનું છે. તો એમાંથી મેં લગભગ લગભગ સિત્તેર ખેડૂતોને મેં આ ટ્રાયલ લેવડાવ્યા હતા કે ભાઈ તમ તમને એમ લાગતું હોય ને તો તમે એક કેરામાં અથવા બે કેરામાં અથવા એક વીઘામાં અથવા બે વીઘામાં તમે નાખો. તો ખેડૂત મિત્રોએ જો કે કર્યું એવું કે ભાઈ જેના પાંચ વીઘાનું જીરું હોય ને એમાં એક કે બે કેરામાં બાકી રાખ્યું, નાખ્યું બધામાં, એક કે બે કેરામાં બાકી રાખ્યું. પછી ઘણા નાના ખેડૂત હતા તો એને અડધામાં નાખ્યું ને અડધામાં ન નાખ્યું, કઈ અખતરો થઈ જાય આપણને. મોટા ખેડૂત હતા કે એને જવાનું વયું જવાની વધારે બીક લાગે એટલે બધામાં નાખી દીધું, વીસ વીઘામાં, પચીસ વીઘામાં કે ત્રીસ વીઘામાં કે પાંચ વીઘામાં જે કાંઈ હોય.
એને એક્સિલન્ટ આલા ગ્રાન્ડ રિઝલ્ટ મળ્યું, તોડી નાખે એવું મળ્યું. અને એને હામેલી ફોન કર્યો કે હિતેશભાઈ, કોઈ પણ ખેડૂતને જીરામાં જો કોઈ દવા નાખવાની હોય ફૂગનાશક, બરોબર, તો તમે તારે મેરીઓને ટ્રાયશોટ આપો તો ભલે, પ્રાયોક્ઝરને ટ્રાયશોટ આપો તો ભલે, સુપર બેસ્ટ રિઝલ્ટ મળશે, જોરદાર પરિણામ મળશે. તો આ વસ્તુ મહત્વની છે. શરૂઆતના સમયમાં જો તમે આ બે ફૂગનાશકો આપી દો તો શરૂઆતથી જ તે ફૂગ લાગવાનું જે કામ છે એનું એ પૂરું થઈ જાય. અઢાર પ્રકારની ફૂગું એવી આવે છે કે તમે આ દવા છાંટો ને તો કાલ લાગી જાય, પણ આટલું બધું છોડવા નુકસાન નથી કરતી. પણ છ પ્રકારની ફૂગું એવી છે અલ્ટરનેરી કે તમે ફૂગ નાખો ને અને જો ત્રણ થી ચાર દિવસમાં એને સારા ફૂગનાશક દવામાં નાખવામાં ન આવે તો એ તમારો છોડ લઈને જાય. ચાહે ડુંગળીનો પાક હોય, ધાણાનો પાક હોય, વરિયાળીનો પાક હોય, મગફળીનો પાક હોય કે હવા દાણા કે મેથી કે વરિયાળી, રાઈ કે જે કાંઈ પાક તમે કર્યો હોય, લસણ કર્યું હોય તો ભલે, લસણ કર્યું હોય તો ડુંગળી કરી હોય તો એના પાંદડા તમને કોઈ લઈને જાય, સુકાઈ જાય, પીળું પડી જાય, ઉપરથી ટોચું મને હુકાવા. જીરામાં એવું થાય છે, ઉપરથી ટોચું મને હુકાવા. ધાણાના પાકની માલિપાએ તે ધાણા નીચે ધામળી કલરના થવા માંડે કે લાલ કલરના થવા માંડે છે. તો ખાસ આ બે ફૂગનાશકો એને ફરજિયાત તમે આપો આપો આપો. હવે જે પ્રાયોક્ઝર આવે છે, બરોબર, હવે એમાં ફ્લુક્સાપાયરેડ અને પાયરોક્લોરોસ્ટ્રોબિન આવે છે અને જે ટ્રાઇસોટ આવે છે, બરોબર, એમાં ટ્રિફ્લાસ્ટ્રોબિન આવે છે, ડાયફેનકોનાઝોલ આવે છે અને સલ્ફર આવે છે, બરોબર. તો આ તમે એને ઉપરથી અવશ્ય સ્પ્રે આપો. અને હું તો એમ કહું છું, પહેલો અને બીજો સ્પ્રે તો તમે ફરજિયાત આનો જ આપો. તમ તારે પછી તમારે કોઈ એક છંટકાવ કરવો હોય કે હવે થોડીક હળવી કિંમતનો આપણે છંટકાવ કરીએ કે મેટાલક્સી છે, મેન્કોજેબ છે કે કાર્બેડિન છે કે હેક્ઝાકોનાઝોલ છે કે કોઈ બી, તો તમે તારે આરામથી તમે તારે કરી શકો કે ભાઈ તમે તારે કોઈ બી ફૂગનાશક વાપરવી હોય તમે આરામથી કરી શકો. પણ શરૂઆતના સમયમાં જો તમે આ બે છંટકાવ તમે એને વ્યવસ્થિત આપી દો તો બે છંટકાવની માલિપા તમારું જીરું હોય, ધાણા હોય, વરિયાળી હોય, રાઈ હોય, અજમો હોય, કુવા દાણા કે જે કાંઈ તમે કર્યું હોય આ બધું તમારે રહી જાય, રહી જાય ને રહી જાય. હવે પચાસ હજાર દાણામાંથી જો તમારે કમસે કમ વીસ હજાર દાણા વયા જતા હોય તો આ ટ્રીટમેન્ટ કર્યા પછી ફક્ત ને ફક્ત બે થી ત્રણ હજાર દાણા જશે. એટલે કે તમે જે ઉત્પાદનની આશા રાખો છો, ગણતરી રાખો છો કે આટલું ઉત્પાદન આપણને મળશે, થશે, રહે, બરોબર, તો તમે એમાં કરી શકો છો. બાકી ઉપરવાળાનો નસીબ ભાઈ. હવે અત્યારે પાછી વરસાદની આગાહી આપી લ્યો. હવે આજની તારીખ થઈ તમને કહું પંદર બાર બે હજાર ત્રેવીસ. હવે આ શિયાળો તમને કહું અને દિવાળી પછી મહિનો દી થઈ ગયો તોય તમને કહું વરસાદ પડે છે. હવે આ તો ઉપરવાળાની હાથની વાત છે. બાકી ખેડૂત મિત્રો, હમણાં જો તમે પાવાનું ગણતરી કરતા હો જીરુને, તો હમણાં તમે એને ચાર પાંચ દિવસ પાણી આપતા નહીં. પાંચ દિવસ તો કમસે કમ ખમી જશો. કારણ કે ઘણી વખત એવું થાય કે તમે પાણી પાયું એટલે વરસાદ છો એટલે પાણી બધું ભેગું થઈ જાય, ડબલ થઈ જાય, બેવડાઈ જાય, એટલે તમે જ્યાં પાક કરેલો છે ને એમાં લાગત ફૂગ લાગી જાય, જીરું હશે, કેરા ભરાઈ રહ્યા છે તો બધું વયું જાય, સાફ થઈ જાય, ધનોત ફનોત થઈ જાય. તો એટલા માટે જે કઈ ખેડૂત મિત્રોએ પાક કર્યો હોય તો એ ખેડૂત મિત્રો પાંચ દિવસ તમે તારા ખમી જજો, કારણ કે માવઠાની આગાહી છે અને વાદળછાયું વાતાવરણ તમારે તળાજામાં થઈ ગયું છે. વાદળછાયું વાતાવરણ તમારે તળાજામાં થઈ ગયું છે તમ તારે. તો ખાસ ખેડૂત મિત્રો આ માહિતી હતી, આ પેલા બે ડોઝની દવાની માહિતી હતી અને પેલા ખાતરની માહિતી હતી. વળી પછી તમને બીજી માહિતી આપીશું. પણ જો આ વિડીયો મારો તમને સારો લાગ્યો હોય તો ફરજિયાતપણે હરેક ખેડૂતના ગ્રુપમાં વિડીયો શેર કરજો, કારણ કે આપણી દેશી ભાષામાં અને કોઠા હોશથી આપણે જે ડેમોન્સ્ટ્રેશન લેવડાવેલા છે અથવા તો આપણે જે અનુભવો કરાવડાવીએ છીએ એના આધાર ઉપર જો આપણે ખેતીવાડીની જે માહિતી આપીએ છીએ એ હવ ખેડૂત સુધી પહોંચે. બાકી નવો વિડીયો ન આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ, સીતારામ, બાબા સીતારામ.